તો આજે આપણે બનાવવાના છે પાવભાજી. હું, રૂપસંગભાઈ, ઘનશ્યામભાઈ ને મહેશભાઈ. રૂપસંગભાઈ ને ઘનશ્યામભાઈ બે બકાલું ધોવે છે.
ગાઈસ, આપણે બંકરનો વારો આવ્યો છે, જો.
હે, આપણો તો વિડીયો નો જ વારો હોય, આપણે યુટ્યુબર છે.
એક બટેટા બહાર કાઢ લો. હે મારે પંદરસો તો
હા, કાંટો વાગી ગયો.
થાળી લઈ લે, થાળી
ये फंस गया सी एम।
થાળી લઈ લે.
કાંટો વાગી ગયો, કાંટો.
આ બધું ઈ બટેટા રહેવા દે, બટેટા રહેવા દે, બટેટા રહેવા દે. બાકી બધું પેલા રીંગણા ને એવું કાઢ.
તો હાલો કન્ટિન્યુ રહેજો, આગળ પાછા મળ્યા આપણે. તો આપણે બકાલો બકાલો બધું ધોઈને બોઈને આવી ગયા છે હવે અહીંયા બધું તૈયાર કરવા.
દરબાર છે ને વ્લોગમાં છે, વ્લોગ ઉતારે.
તો હવે અમે ફોલી સિંગ સિંગ ફોલીને હવે
આ સિંગ ઘનશ્યામભાઈ ને રૂપસંગભાઈ બે સિંગ ફોલે છે.
કઈ તાપ બોલાઈ ગયો અહીંયા.
ખાંડવાની છે સિંગની. હવે
તાપ કરે રાખની તું તને બે હેડો તાપ કરવા.
એને તાપ
આ આ અમાર માણે હાવ કામનો ખોટો હો મહેશભાઈ, આ હાવ
તાપ કરવા તને બેસે તો અમે અહીં બધું
તારે તો બધું આમ તો યાર
गजब बेइज्जती है।
બોલાઈ ગયો.
તો કે ફૂંક મારી નહીં લે.
હાવ કામનો ખોટો માણે હાવે હાવ.
તાપ કરવાનું
અમારા ઘનશ્યામભાઈ ને એવોર્ડ દેવાનો છે, પાર્ટીમાં બધાથી વધારે કામ આ માણસ કરે.
કાંઈ વાંધો ના, કાલથી બંધ કરી દેવાનું.
હાલે દરબાર,
ફોન કાપી નાખ્યો.
હાલો ગાઈસ, તો હવે કન્ટિન્યુ બનાવી રહ્યો, આગળ પાછા તમને મળ્યા. ભાઈ ખાંડી નાખ્યું છે બધું અહીંયા, ગાંઠિયા, સવાણું ને શીંગ. વાહ ઘનશ્યામભાઈ વાહ.
હવે ખાંડીથી આપણે મરશું.
આપણે બનાવશું મરચું કે તો અમારે કઈ મરે જ
મરચ મરચા તાપ ને થતો.
નકામા માણસ એનાથી તાપ નથી થતો.
એક થઈ ગયો કે
એક કામ આપ્યું માણસને એ પણ નથી કરતું.
બધાની ભૂલ તરત દેખાય, તારી દેખાય તને?
હા, તું કઈ જગ્યાનો વિડીયો ઉતાર, તું વિડીયો ઉતાર. હા, આ નવીરો માણસ વિડીયો જ ઉતારે, બીજું કઈ કરતો નથી.
યુટ્યુબર ને હું વિડીયો ઉતારવાનો હોય ને, કામ કરવાનું હોય કઈ,
કઈ મોઢા અને મોઢું જો યુટ્યુબર જેવું લાગે.
તો તારો શું લાગે?
અમે તો યુટ્યુબર લાગે.
ઓલો મોનો ગધેડું લાવ્યો તો મહેશ, ખબર છે? એની જેવું મોઢું છે તારું.
ગધેડું તને કેમ યાદ છે? કર્યું ને ગધેડા રે.
એ તો મહેશ ને પૂછવું પડે.
એ ભાઈ ફેમિલી દેખતી હે.
फैमिली देखती है वरना मैं ऐसी ऐसी गाली देता, ऐसी ऐसी गाली देता ना।
नहीं, गाली नहीं बोल सकता मैं, फैमिली देखती है, गाली नहीं बोल सकता मैं।
કેમ થાય મહેશભાઈ, થઈ જાય તાપ? અરે થઈ ગયો.
વાહ વાહ વાહ, આપી જો એને એવોર્ડ આપી જો.
દરબાર બેઠો હોય ભોલા દરબાર. વાહ ભોલા દરબારમાં
એ બોલા ના પાડેલી છે ને, નો
આઈ દે ચાલુ છે, ચાલુ છે. આમાં ફોનમાં આમાં કઈને શું થાય બતી કઈને ભાઈ, ઓલા ફોનમાં બતી થઈ.
ગંદા ઇન્સાન હે રે. હા, વિડીયો આવે ને, વિડીયો
એ લુગડું તમારે જોઈએ હો ઘનશ્યામ.
હવે બહુ ન નાખે કા, આ તીખું મરચું છે.
લુગડો લુગડો
ગયા હું માણસ
જો આની આની ડંગા ટીફા.
એનું ગાઈસ, એનું સીધું કરી નાખજો ડંગા ટીફા એનું.
લહણ તો ફલાય કરો ડો.
ડંગા ટીફા એનું સીધું કરીને કોમેન્ટ કરજો.
ખાય નહીં ખાય યાર.
તો હવે મહેશભાઈ કીધા કઈ તાપ થતો નતો, તે અમે અહીંયા આવીને બર કર્યું.
હવે એને તાપડું, એને તાપડું છે.
મહેશભાઈ તો હું કીધું એમ કામ ખોટો હો ખોટો પાલટીમાં લાવી ગયો.
ઓલો લહણ ગાંઠિયો લઈ
કાંઈ ઓલે ખરેથી લાવવા જ નહીં ને કામ એક અમારે આ કરે જો આ એ ગમે એમ કોઈ એમ રહી જાય.
ઢોલ
હા ગમે એમ કહો.
હા ઈ મને
પછી ખરી જાહે એલા ભાઈ.
તો જો હવે તાપ ને થતો ત્યાં લાવ્યું લાવ્યા તાપડું, આ તાપ થાય હાટું ગાંડા કાઢે કેમ પવન આવે તો વધારે તાપ થાય ને, અને પવન ને લાવવો, પવન વગરનો તાપ કરવો.
પવન ગાઈસ, પવન આવે ને તો ઓલાઈ જાય છે એવું છે.
રૂપસંગભાઈ જો મેસેજમાં કોકને વાત કરે એ બદલી નાખ્યું તરત જ. અત્યારના ફોન અલગ પ્રકારના જે આપણે કે આવે, અમે તો અભણ એટલે અમને
Nice.
હવે તાપ, હવે તાપડું આવ્યો ને, હવે તાપ દે છે.
હવે તાપડું હવે તાપ ન થાય એટલે એને ઊભો કરી દેવાનો છે, ઊભો કરીને ઘેરે મોકલી દેવો, પાર્ટીમાં જ ને રાખો.
આમ ખંડારા મારી યાર.
હાલ ભાઈ હાલો તો કન્ટિન્યુ.
તાપડો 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 અડું રાખો તો તાપ થાય.
હવે તાપ થઈ ગયો છે, તાપડું આડું રાખીને હવે આ ઘનશ્યામભાઈ ગયા ના, આ તો ગામ ખોટો તમને ખબર હશે.
તાપડો અડું રાખો તાપડો.
આ રૂપસંગભાઈ ડુંગળી સુધારે છે, ઝીણી ઝીણી લચ્છક જેવી, લચ્ચક મચ્ચક લાલ પરી છે, લાલ પરી. કેમ બાપુ રૂપસિંહ?
કેમ થાપ થાય જો, કેમ થાપ થાય
જો જો કેમ તાપ થાય સામે જો, સામે જો કેમ તાપ થાય એમ સામે.
ના ને હું એમ વિચારું છું બટાટાનો
गजब बेइज्जती है।
સુંદર હેમાં કરી હું એમ કાંઈ બાયરો કાંઈ લાવ્યો નથી હું.
હેમાં કરવાનો હોય, હેમાં કરશે આ સુંદો,
અપશબ્દ બોલવા ના પડી ઓલા એને કે
હા તો યાર હકીકત
કેમાં કરશે આ સુંદો?
ખાલી
ઘનશ્યામ થાળીમાં નહીં એટલો બધો.
આ ડોલમાં નહીં થઈ જાય, નહીં હાલે, ડોલ ખાલી થઈ જાય, ડોલ ખાલી થઈ જાય એટલે એમાં હાલે.
હા ડોલમાં થઈ જાય લે, ડોલમાં થઈ જાય. કાયત્રો ને લેવાનો એટલે
કીધું હોત તો હું તો લેતો આવત કાંઈ. અમારે જો આવું જો અહીંયા કંઈક નું કંઈક ઘટતું ને બારના બાંધીને તેરના તૂટે ને તેરના બાંધી તો બારના તૂટે, કાંઈ છે જ નહીં જિંદગીમાં.
બહાર ના તૂટે. ગાઈસ તમે કોમેન્ટ કરજો અમારે કંઈક અમને આમ સપોર્ટ કરજો તમે કે હું હું ઘટે તો ક્યારેક આવું બનાવીએ ને અમે તો કહેજો તમે.
એમાં ભાઈ એને વાત કરો માં ઈ કે હું કેવો મારે શબ્દ નથી મારે એની માટે, એની માટે શબ્દ નથી મારી ભાઈ ભાઈ કેવા માટે.
બત્તી લે લે સામને સે, બત્તી લે લે તું. ઘર વાલે દેખતે વરના મેં એસી એસી ગાલી દેતા.
ગાઈસ
એ ભાઈ તું મારી મારી ક્લિપ સ્ટોરી માં આવો ભાઈ, એ ડાયલોગ મારો છે ભાઈ.
આપણે આવડે સચવી નાખ્યા છે, નહીં ભેગું થાય આપણું હવે.
અબે ઘનશ્યામભાઈ એક ડાયલોગ મારે, બોલ ઘનશ્યામભાઈ.
ફેમિલી દેખતી ફેમિલી વરના મેં એસી એસી ગાલી દઉં, એસી એસી ગાલી દઉં.
શાક બચ્ચા છરકા બચ્ચા
જો જો આ આ બ્લોગ એ આ બધું આ વ્લોગ ની પત્તર આડે મોઢું દેખાડો.
ઘનશ્યામ.
જો હતાડે ને મોઢે હતાડે તો હું કરું
એ કહા પર એ ઘનશ્યામ ઘનશ્યામ બોલો.
ગાઈસ, પાર્ટીમાં અમે ખાલી પાંચ જણા છીએ ગાઈસ, આ ચાર જણા
ચાર ચાર ચાર. મહેશ, રૂપસંગ, ઘનશ્યામ
એમાં આ માણસ ઓલો ઓલો ઓલો
અને દરબાર.
ના દરબાર.
મરચું દમડો
એ
બોલે જો
રૂપસિંહ.
ગાઈસ, તમે સપોર્ટ કરો એટલે આપણે તો તમે આપણે ડેલી આપણા વિડીયો આવશે પાર્ટીના. જો કે ડેલી તો નહીં આવે, કેમ કે કામ ઉપર જાય છે, એટલે જ્યારે મન થાય અમને કે આ પાર્ટી બનાવી છે એટલે આવશે વિડીયો ડેલી. પ્લીઝ લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને અને શેર કરી દેજો, બરોબર ને?
હજી વ્લોગ પૂરો નથી થયો ભાઈ, છેલ્લે બોલવાનું હોય બધું.
ઘંટડી દબાવજો એમ તો કે
હજી વ્લોગ પૂરો નથી.
ના ના, કન્ટિન્યુ રાખવાનું હોય ને, એને
અને ઘંટ
ઘંટડી દબાવજો એમ તો કે
કેવું પડે ને કે આ છે, આ હું તને લાગે આ કરે એમ છે, આ કરે એમ છે.
ગાઈસ
ગાઈસ, ઘંટડી દબાવજો એમ તો કે
સુરવીર કેમ
પાર્ટી કરવાના તમે આમ
દરબાર તો કેવો લાગે પછી.
સ્કેનર નાખું છું, પૈસા ખાતામાં નાખી ગયો ને દાઢી કરાવવાના.
દાઢી કરી નાખી.
એ ભાઈ, બરાબર ઘરે ઘરે તો કે દરબાર
એ ગના, તારી વગરનો મારો વિડીયો સુનો સુનો લાગે.
ગાઈસ ગાઈસ અમે ઓળખો એક ફરી પાર્ટીનો વિડીયો નાખ્યો ને ચેનલ અમારે શું થઈ ગયું દરબાર આપણે શું છે મને ઓલા કઈક કોપી આવી ગયું ને, કોપી રાઈટ આવી ગયું ને, એટલે સપોર્ટ કરજો ગાઈસ.
હું આવી ગયું, કોપીરાઇટ આવી ગયું, કોપીરાઇટ.
એક વિડીયો અમારે કોપી રાઈટ આવી ગયું.
આમાં સોંગ નહીં નાખી, આમાં સોંગ નહીં નાખી, આ આમાં મેકવાનું છે.
હા હા, કોપી રાઈટ આવી ગઈ છે ગાઈસ ચેનલ, એટલે સપોર્ટ કરજો આગળ.
હું આમાં આમણા મીન આમાં આમ આમ
એટલે હું આ તોતડું બોલું તો મજા બનાવે આપણું. બોલો, આવડતું નથી એટલે ને એક દી ના સમય જો તું યાદ રાખજે.
બસ બસ બસ, ત્રણ કલાકનો વિડીયો બની ગયો, બંધ કરી.
તો બાકી હવે અમારું બધું બહાર આવી ગયું છે ને આ ઘનશ્યામભાઈ ને બધા દાંત કાઢે છે રીંગણાની ને બટાટાની ને હાલત જોઈ. જો અમારે અરે ભોલા યાર રેવા દે ને,
હાલા આને યાર કેને
એક
આજ બહુ એલા ગડબડ થઈ ગઈ છે, બહુ જ સારી.
એને કેટલા વાગે કે બહુ ગરમી ગરમી હોય છે, બહુ મોડું થઈ ગયું.
ઓલા લીધે થઈ મોડું તાની લીધે થઈ આ હળગે એવું નહીં ને કઈ કર્યું જ નહીં, હળગે એવું તો એને હવે પસાડી જોવે તો પસાડો લાવો.
બગદાણા થતા ને ખાવા ખાવાનું રિસેસ પડે ને કેવી મજા આવતી. નાકરા આવે કે અને ગટકણ ચોક અને તીખો ઘનશ્યામ પાસે કે અને બટાટાનું શાક, પછી ઘનશ્યામ શેલા પટ્ટા વાળો શેલા શેલા વધે ને પછી ઘનશ્યામ આપી દે ગાલા ખાઈ લે, હવે બે ખાઈ લે.
નહીં પેલા બે જાય બધાને ઓલામાં ખાય ઉતરીને ખાઈ લે. ખાવા બે ની સાનો મનો બે નો
તો ગાઈસ, ભાજી થઈ ગઈ છે તૈયાર, જોઈ લો. દરબાર પીરસે છે ભાણામાં. ઘનશ્યામભાઈ, રૂપસંગભાઈ.
ને આ હું એમ તો કે એ એ
હા હા, હું
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या।
ડીશમાં કંઈક પીડ્યું લઈ લે કાકા,
શું પીડ્યું? ફૂદડી ગઈ ઓપાડી.
કઈ બત્તી આખી રાખ દે,
ગાઈસ, વાડીમાં જો આવું થાય, જીવડા પડે છે ઘનશ્યામભાઈ.
લાઈટ વગેરે ના ખ્યાલ થાય.
એવડા પડે. મહેશભાઈ શું કરશું?
તો હવે આપણે પીરસી દીધું છે બધાને, બધા ટેસ્ટ કરીને કહે કેવું છે એમ,
મોડું લાગે છે મીઠું ને
કેમ છે.
તેને મીઠું
બત્તી તો મેન કરી દે તો મસ્ત.
ક્યાં છે?
આમ પેલી પડી
તું તો સાખ કે તને તો લે મોડું લાગ્યું, સાખા વગરનું કઈ મોડું લાગ્યું, પાપડ સાખીને કઈ મોડું લાગ્યું, આમાંય કઈ છે.
મોડું લાગ્યું.
તો હવે આપણે સાખી લઈએ.
જીવડા જ પડે.
ભોસડીનું મોઢું આવી ગયેલું છે.
આમાં તો કઈ દમ છે નહીં. હા, મસ્ત છે, એક નંબર, કઈ ન ઘટે. બનાવી કોઈ ઘનશ્યામભાઈ અને ભોલાભાઈ, એને કીધું તામ કામ ખોટો તમને કીધું.
હવે ખાઈ લે એમ કે
તો હવે અમે ખાઈ લઈ. હવે આપણે અહીંયા ધ્યાન કરીએ છીએ. હવે મળશું પાછા નવી પાર્ટીમાં.
તો એ બધા મોટે બરાબર.
કેમ રૂપસુંભાઈ, કે કેવું છે? હમણાં કંઈક બોલતા હતા ને?
નહીં નહીં.
બોલતા હતા હમણાં કંઈક. હાલો, તો હવે the end. મેળા પાછી બીજી પાર્ટીમાં નવા વિડીયોમાં એક. બાય બાય ઘનશ્યામભાઈ કહીજો.
Bye bye.
Bye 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 bye.